હાલો, અમારા ભાવેશભાઈ તો પણ આવી ગયા છે. હા, માવા લઈ લેજો. અમારા શેઠ પણ આવી ગયા છે. અમે જઈએ છીએ ડુંગરે ત્રણ માળિયા. ગિરનારી બાપુ. આ જો કીટ બીટ બધું છે. ભોળાનાથને આંગીનો સામાન પણ લઈ લીધો છે. હાર છે, અગરબત્તી છે,
અબીલ ગુલાલ કંકુ,
અબીલ ગુલાલ કંકુ બધું છે. હાલો, અમારે સલમાનભાઈ આવી ગયા છે.
પેટ્રોલ નાખી દીધું, ગાડી ગોતે.
અને આ ભાઈ પણ છે. આ ભાઈ અમારે લંબુભાઈ અમિતાભ બચ્ચન.
ઉતાવળ રાખ અહીંયા જો ચારે ફૂલ હાર બધું ચારીમાં છે.
પેટ્રોલ તમ તારે આપણે નાખી.
હા, લે. થોડાક આગળ આવ્યા કે અમારા ગોપાભાઈની ગાડીમાં હવા વહી ગઈ. લ્યો, હું આમાં ગોપાભાઈની ગાડીને લઈને કરી જો. હા શેઠ, આવો આવો શેઠ. હાલો. હા, શેઠ ને સલમાન આવી ગયા. જો કેવી જગ્યા. ઉતારો સામાન, ઉતારો બધો.
હાલે ગોપલા, હા ભારે વસ્તુ તારે દેવાની.
આ બધું ગોપાને આપી દો, આ બધું આપી દો, એને લઈ લેશે ચોટીઓ.
લાય.
એ તો હાંડીઓ લઈ લે, બધું લઈ લે.
એ તો ઉપાડી હાલે આ વજનદાર
ઓલા ચશ્મા લઈ ગયો,
જો અહીંયા જવાનું છે ઉપર.
એને લેવા છે.
ફોટા બોટા પાડવા કામ લાગે.
હું
હા, લઈ
તો પછી આપણે
તલવાર અહીંયા તો ઠીક છે.
ગોપલાના ભાઈ સીધા થઈ ગયો. ગોપલો હવારમાં અહીંયા આવી ગયો. આજ
હા, સવારનો ભેગો ક્યાં ચાલુ છે? હું
ચોટાડ્યું તું ને પડ્યો હોય.
હા, આ રોડ જો તો ઉપર હોટલ બનાવશે.
બનાવી છે. 50% વાણીએ ક્યાં ઓર્ડર મૂકી દીધો.
હવેલીનો સીન તને આમ આવે.
પહેલેથી તો કીધું તને.
મેં કીધું કે ચોટાડેલું છે.
બોલો એક જય ગિરનારી બોલો, એક નમો નારાયણ બોલો.
ઓમ નમો નારાયણ.
જય ગિરનારી.
સીતારામ.
સીતારામ.
ઓમ નમો નારાયણ. બધું પેન્ટિંગ કરાવ્યું. યા એમાં પેન્ટિંગ પેન્ટર આવ્યો તો નારી બહુ બૂટ મારા આપણો ભાઈ.
શું છે શેઠ? બોલો બોલો કાક.
સીતારામ. સીતારામ. ગિરનારી બોસ.
ગિરનારી મોજ હે, પણ એ ઠેઠ જવાનું છે કા?
અરે
લખની રમઝાન.
હવે બેહો ઝૂંપડીયા ઘડીક, ઝીણા બાવાની મઢી આરામ કરો. હે બાવા, ઝીણા બાવાની મઢી આરામ કરો. હા ભાઈ, જો ભીં પડી ગઈ છે, ટીંગાડવા મેં ના ઠેલ્યું.
આપણે કાંઈ ઉતાવળ નથી, બે રાતે જાય.
વે વે ઝીણા બાવાની મઢીમાં આવીએ.
અરે.
અગરબત્તીને એવું કરી નાખો અહીંયા. જય માતાજી.
ગોપા, પેલામાં અગરબત્તી દે.
અગરબત્તી કાઢ ઠેલામાંથી થોડાક.
હવે શરૂ છે.
તો ઈ ન લેવાય.
1200.
બોલો રીતે ગમે તે.
હોલસેલ વાળા જતી લેવાય.
ત્યાંથી ન લેવાય.
અરે આ તો પૈસા વધારે જ છે, ઓલા સસ્તું પડે.
હોલસેલ.
આ બધા છે એટલે માલ લાવે જતો.
પ્રેમથી બોલો ખોડિયાર
માત કી જય.
હાલો કે તો કરી પાછો.
હાલો હવે, હાલો હાલો હવે.
કિશન, એ તો કરી હોય હોય ને ઠેલા હવે ખંભે લેશે બધા.
હા. હા, ના ઠેલા લઈ જાઓ ખંભે. હાલો ભાવાને ઘડીક આપજે હો.
રોડ પ્રમાણે હવે ચેતનદાસ બાપુના ધૂળે જઈએ છીએ.
હા યાર.
હા હા, ભાવાને ઘડીક ઈ દેતો પાણી વાળો ઠેલો,
હા, મેં તો જો હળવી વસ્તુ લીધી છે ભાઈ, હું ન ઉપાડી, હું ન ઉપાડી શકું.
ઘડીક પાણી વાળો ઠેલો દે. બહુ પોસું પોસું લેવા છે.
મેં હળવી વસ્તુ લીધી.
હવે 15 મિનિટનું અંતર બાકી છે. બાપુનો ધોળો આવે ને હવે ભોળાનાથના દર્શન કરાવશું.
ખાસી
તો હાથમાં ન આવે.
હાથમાં જ ન આવે, દડ દડતા ગયા હોય ને કાંઈ હાથમાં ન આવે.
ઝાડ લટકાણા તો તમારો ખાઈ જાય.
મારા હાંડિયાને તો નાખવો જ છે ગાળામાં.
હા જાય. એ તો એક ને હાથ બે ગયા તા તે દુના ક્યાં આપણે ગયા છે તારે ઘર આવે.
ક્યાં? હા, એ પછી કાંઈ નથી ગયા. એને ઓલા વર્ષે ગયા હતા હો આપણે.
ઓલા થઈ ગયા.
હા,
એટલે પાણીનો ડબ્બો જ્યાં બાપુ હોય ને એ લાલો ભગત લઈને જા તો છે બાપુ છે એની ભેખ કેટલી છે અત્યારે છે અત્યારે થઈ
હાલો આવી ગયું છે હવે, અહીંયા જવાનું છે.
ને. એક બળુભાઈ સોમપુરા હતા. તો અત્યારે અશોકભાઈ સોમપુરા નામ સાંભળ્યું તમે? મીઠાથી મરસા બાપુ જ્યાં હોય ત્યાં છે એ ભક્તિ કરે. પછી બાપુ પાછો કોની શોધમાં આવ્યા હતા એ ખબર છે? ચેતનદાસ બાપુ ગિરનારી બાપુની શોધમાં આવ્યા.
અહીંયા
આ છે આ પહાડની અંદર અવડી બટુક મોટી ગિરનારી બાપુ હાવ નાના બસ નગ્ન સ્વરૂપ. આ પહાડની અંદર ગિરનારી બાપુને શોધવા માટે ચેતનદાસ બાપુએ આખું જીવન એની મકાન નાખ્યું તોય દર્શન નહીં.
તોય દર્શન ન થાય. હા,
આવી વાત તો સાંભળી છે, બધું નથી.
જ્યાં દર્શન થાય. ચેતનદાસ બાપુએ કહું તો સૌ આખી જીવન એનો ગોતવામાં કાઢી નાખ્યું. એટલે બાપુ બધા થોડા ચોરાશી ઓલા થાય પણ ક્યાંક બાપુ
જો તો હાલ એવું તો ચાર પગે ચડવું હતું.
હાલ હાલ. આ બેસી ગયો, બેસી ગયો. આ તો આ ભાઈ થાકી ગયા. આ ભાઈ હાંડિયા ભાઈ તે.
એ કિશન હજી ચાર
હે, હજી તો ફૂલ ઢાળ આવે.
અહીંથી જવાનું ને
અહીંથી જવાનું છે. ઓહો, તો અહીંથી ને અહીંથી ક્યાં જાય?
ઉપર હાવ તો આવડે જાત્રા કરે કે
હે શેઠ?
આ તો જંગલની બોસ કહેવાય.
હે, જંગલની મોજ.
વન ભોજન ભોજન ભજન.
જંગલની મોજ છે.
હે શેઠ, શેઠ
વન ભોજન છે, ભજન છે ને ભોળાનાથનું સ્મરણ છે.
બધું છે કા?
એ માણસોને થોડું થોડું
ગોપા, હવે તો હેલાતું નથી. હે ભગવાન, હામું આય કે તો કરી.
હામો આય, હામો આય. હે, આયા કોઈ ન આવે.
આ ગરબીનું પ્રમાણ વધારે છે તો બધા ભાઈઓને થોડો થોડો થાક લાગ્યો છે.
હા,
થાક તો લાગે ને શેઠ.
એમાંથી કિશનને થોડોક ઓછો લાગ્યો છે.
ખરી.
એ તારો
આમલી છે હું આમલી
હા હા, જો તો ખરી, મોટી જબર આમલી.
આમલે ખાટી મીઠી મારો ભાઈ
એમ સીન આવે હું છે,
હે,
છાશમાં નાખવું હોય તો આના પાન બાન મોર
એમ સીન આવે.
જો એટલે.
બોર
આમલી ખાવા દે ભાઈ કે થોડી.
એક મોર તો ખાવો જ પડે હો ભાઈ.
હે, હાલો હાલો, જુઓ આ ઘાસ પૂસ ખાવાનું અમારે સલમાનભાઈ બધું ખાય. જો.
એવું ખાવું પડે.
તો સલમાન બીજું કાંઈ નહીં અહીંયા.
હા, દોડવા
મારે એમ છે, હું મોજ આવી.
રાત
હું લઈ લે થોડુંક શાકમાં નાખો. હવે તો ખરી. પેલા જોઈએ હો છે, પડતા નહીં તમે.
હા, માથે માથે.
ઘડી ખમો. જય બોલાવો એકાદ ભોળા.
જય ગિરનારી, જય ભોળાનાથ,
જય ગિરનારી. જો
હર હર મહાદેવ,
જય તારા,
દોડેથી ચડવાનું, નિહેણીથી ચડવાનું, પછી પાછું ઉપર જવાનું.
સીતારામ.
ભોળાનાથની જગ્યા.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
થોડા કરી
હર હર મહાદેવ.
સલમાન હે, હર હર મહાદેવ.
મહાદેવ.
જાવ, ચાલુ જ છે પછી. આ લે, એમ છે. હું ફાઇનલી પોગી ગયા અમે ઉપર. હાલો હવે જોવા અહીંયા કે જો ઉપર જવાનું કામ જ બાકી તોડી ક્યાં અંગાઈમાં જા થોડાક પાણા ઓલે પાણી ઓલી ઢોળે ને ગારો કરીને લગાડી દો. જવો
ધીમું ધીમું હતું કે ને બધું.
કેવો નજારો છે. હા જો
સીતારામ બાપા, ફોટો પાડે મસ્તીનો. બરે
કેમ છે પણ.
તારામાં હારો
હા,
બરે મોઢું મોઢું તો કાંક લૂંટવા દે.
જેવા ગુફા,
ધીમું ધીમું છે.
જેવા ચેતનદાસ બાપુ પોતે. આ બાપુનો ધૂણો અને અહીંયા છે આપણે હર હર મહાદેવ. જો
એ આ લઈ લે તો.
તો લેતા એ ઉપર વયા. હાલ હવે આપણે અહીંયા સાફ સફાઈ કરી નાખીએ થોડી, પછી આગળ પાછા વિડીયોમાં આવી. તો અમારા ગોપાભાઈ ભાવાભાઈ સાલે સાલેથી સાફ થઈ ગયું. જો કેવું મસ્ત સફાઈ કામ થઈ ગયું. તો અમે બધા જમવા બેસી ગયા.
ગિરનારી મોજ. વન ભોજન ચાલુ છે.
ભોજન ચાલુ છે કા? હા, એમ આવે પણ.
આ એ નાખીને પાણી નાખી બરોબર ને?
હાલ હવે અમે જઈએ પાછા હેઠે ઉતરીએ. જુઓ હવે બે ભાઈબંધ તો ઉતરી ગયા હેઠે. પકડ પકડ દોયડું પકડ હરખું. દોરડું ક્યાં હાલ હવે હાંડિયા મૂકીને ઉતરવા દે. લે લે, દોયડું ક્યાં ના લઈ જા તું. હવે શેઠ આપણે હવે પાછું અત્યારે આ બીજે ક્યાં જવાનું?
હવે આપણે પૂતળી વાળા ગાળે જવાનું છે.
હા,
જ્યાં પાણીનો વીવડો ભરેલો જ હોય.
એવું છે, બારે માસ ભરેલો જ હોય ને.
હા.
હાલો આજ ઈ જોતા આવી, બીજું શું હવે. હેલો ગાઈસ, અમે
હા, હાલો.
પોગી ગયા પૂતળી વાળા ગાળે. જોવો તમને દેખાડો. સર કેવું મસ્તીની જગ્યા છે અહીંયા પર. હેઠે જવાનું. હાલો આ ઠેલો લઈ લે. હે હા, આગળ આ દાદરા છે ને ત્યાંથી.
આપણે જોયો નહીં હોય, આ નહીં હોય, બીજું કાંક છે. આ તો છે પાણીનો વીવડો તો આ જ છે જો.
પાણી હોય ને આવી ગયા.
એ તો કેમ નહીં?
આ નથી.
તો ઓલા દાદા એમ ન કે કાંઈ પગથિયેથી ઉયો જાવ જ્યાં રસ્તામાં આવશે એમ ન કે.
જો આ કુંડ એટલો ભરેલો, આ કોઈ દી ખાલી જ ન થાય. પૂતળી વાળા ગાળો કહેવાય, કોઈ દી આ પાણી ખાલી જ ન થાય. બરોબર ને સર? બસ લ્યો.
હવે ત્રણ માળિયાથી ને હવે બધા ઘરે જાય છે, બધા ગાડીઓ લઈને લઈને.
તો સામે સામે લઈ જવાના તમને શીપરાવાળી ખોડિયા ન્યાય પાંચ માતાજીનો વીડો ભરેલો જ હોય, તમે ગમે એટલું પાણી ન પીવો, ત્યાં લઈ જવાના.
હા ભાઈ, બે ગાડીઓ.
ત્યાં તો કાંઈ આખું નથી હો.